Amreli જિલ્લાના બાબરા તાલુકાના ચમારડી ગામે શિવલહેરી ગૌશાળા ખાતે યોજાયો ખેડૂત માર્ગદર્શન કેમ્પ. તારીખ 15/12/2024ના રોજ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ચમારડી ગામે શિવલહેરી ગૌસેવા પાંજરાપોળ ગૌશાળામાં રેવન્યુ બાબતના માર્ગદર્શન વકીલ રમણીકભાઈ કોટડિયા રાજકોટવાળાના વિનામૂલ્યે ખેડૂત માર્ગદર્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જિલ્લાના જુદા જુદા ગામોથી તેમજ જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર જિલ્લામાંથી બહોળી સંખ્યામાં ખેડૂતો માર્ગદર્શન લેવા પધાર્યા હતા. રેવન્યુના એક્સપર્ટ માર્ગદર્શક એવા રાજકોટના નામાંકિત વકીલ રમણીકભાઈ કોટડિયાએ ખેડૂતોની ખેતીની વારસાઈ, જમીનના સર્વે નંબરમાં આવતા પૈકી શબ્દ એટલે શું, કેવી જમીન ખરીદવી, કેવી ન ખરીદવી, જમીનના દસ્તાવેજ, લેન્ડ રેકર્ડની માહિતી, નકશા, ટિપ્પણ કેમ અને ક્યાંથી મેળવવા તેની વિસ્તૃત માહિતી ખેડૂતોને આપી હતી. સાથે જ રસ્તાના અને ગાડા માર્ગના પ્રશ્નોના નિકાલ અંગે કોને અને કઈ રીતે અરજી કરવી, વારસાઈની તૂટતી ખાતેદારી, હિસ્સા માપણી, કેજેપી દુરસ્તી, સાંકળિયું સુધારવું, નકામી નોંધ દૂર કરવી, જરૂરી નોંધ ચડાવવી વગેરેનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને જુદા જુદા ફોર્મ્સનું પણ વિનામૂલ્યે વિતરણ કરાયું હતું. આ કેમ્પનું આયોજન બાબરા તાલુકા ભારતીય કિસાન સંઘ પ્રમુખ ભાનુભાઈ પાનસેરિયા, ગામ પીપળિયા તથા ભારતીય કિસાન સંઘના જિલ્લા સહમંત્રી લાલજીભાઈ વસ્ત્રપરા એ કરેલું હતું. આ પ્રસંગે બાબરા તાલુકાના કિસાન સંઘના કમિટીના સભ્યો, રાજકોટના જાણીતા એડવોકેટ રાજુભાઈ બોરીચા, સુરેન્દ્રનગરના સોશિયલ મીડિયાના વિડીયોગ્રાફી એક્સપર્ટ ડાયાભાઈ, પ્રેસ પ્રતિનિધિ વાડિયાભાઈ ખુમાણ પણ હાજર રહ્યા હતા. કેમ્પને સફળ બનાવવામાં વકીલ રમણીકભાઈ કોટડિયા તથા ભાનુભાઈ પટેલે ખૂબ સારી જહેમત ઉઠાવી હતી. Reporter Vadiyabhai Khuman, Azad media live, Amreli.
ખબર નથી કે પોતાના રેવન્યુ રેકર્ડમાં શું ક્ષતિ છે. દાખલા તરીકે સાંકડિયાની કોલમમાં કોઈ નોંધો વધારાની આવી ગઈ હોય તો ટાઇટલ સંગતિ વિસંગતતાઓ ઊભી થાય, તો એવી નોંધો કમી કરવી જોઈએ. એવી જ રીતે પોતાની સાંકડિયાની કોલમમાં વારસાગત એન્ટ્રીઓ કોઈ ઘટતી હોય, જે હોય તો ખરી જ પણ સાંકડિયામાં ચડેલી ન હોય તો એનું ટાઇટલ પત્રક ઘટે. તો આવી બધી બાબતો જે છે ખેડૂતોને જાગૃત કરવાની જરૂર હોય. એ સિવાય ખેડૂતોને પોતાને ખબર નથી કે મારે વારસાઈ સમયસર ચડાવવી જોઈએ. સમયસર વારસાઈ ન ચડાવે અને એક બે કડી તૂટી જાય ત્યારે બહુ પેચીદા પ્રશ્નો ઊભા થતા હોય, તો ખેડૂતોને એ બાબતે પણ જાગૃતિ લાવવાનું કામ કરેલું. ઉપરાંત હયાતીમાં બને ત્યાં સુધી હક દાખલ કરી દેવા જોઈએ અને જેના હક કમી કરવાના હોય એ પણ સમયસર કમી કરી દેવા જોઈએ, જેથી કરીને પોતાનો ચોખ્ખો માલિકી હક જે છે સાબિત થાય અને ભવિષ્યમાં હક બાબતના પ્રશ્નો ઊભા ન થાય. આજ રોજ આ રેવન્યુનું જે માર્ગદર્શન આપવામાં આવેલું એમાં ચમારડી ગામ મુકામે શિવલહેરી ગૌશાળા છે, જેમાં લાલજીભાઈ જેઓ ભારતીય કિસાન સંઘના અમરેલીના સહમંત્રી તરીકેની જવાબદારી નિભાવે છે તથા ભારતીય કિસાન સંઘમાંથી બાબરા તાલુકાના પ્રમુખ તરીકે ના બોલે ભાનુભાઈ પાનસેરિયા જે છે એમણે આ સેવાઓ આપેલી હતી અને વ્યવસ્થા ગોઠવી આપેલી.
સર, એ જણાવો કે આ કેમ્પમાં આપ એકદમ ટૂંકામાં કે શું શું માહિતી ખેડૂતોને?
આ કેમ્પની અંદર મોટા ભાગે નવી માપણીના પ્રશ્નો જે એને પ્રાયોરિટી લીધેલી, કારણ કે ડિસેમ્બર મહિનામાં અંતિમ તારીખ છે, એટલે જેના કબજા ફેર હોય, જેના ક્ષેત્રફળના સુધારા હોય કે કોઈના નકશા ખોટા હોય, આવા બધા ઘણા બધા પ્રશ્નો હતા. લગભગ 50 ખેડૂતોને એના ફોર્મ ભરી અને સોલ્યુશન આપવામાં આવેલું છે.